આજે આપણે એક બહુ જ ઊંડા અને શાશ્વત દર્શનને સમજવાના છીએ. એક એવો વિચાર જે શીખવે છે કે જીવનનો સાચો અર્થ શોધવા માટે બહાર ભટકવાની જરૂર નથી, પણ આપણી અંદર જ જોવાની જરૂર છે. ચાલો આ અનોખી જીવનદ્રષ્ટિને સમજીએ. આપણે બધા ઘણીવાર શાંતિ કે પવિત્રતાની શોધમાં ક્યાં ક્યાં નથી જતા. મંદિરો, તીર્થસ્થાનો, દૂર દૂરની યાત્રાઓ. પણ ક્યારે એવું વિચાર્યું છે કે શું દિવ્યતા ખરેખર કોઈ જગ્યા કે ઇમારતમાં બંધાયેલી હોઈ શકે? આ સવાલ આપણને કંઈક અલગ જ દિશામાં વિચારવા માટે મજબૂર કરે છે. અને એ સવાલનો જવાબ આ દર્શનના મૂળમાં જ રહેલો છે. આ વિચાર આપણું ફોકસ બહારની દુનિયામાંથી હટાવીને સીધું આપણી અંદર લાવે છે. મતલબ કે જે દિવ્યતાને આપણે બહાર શોધી રહ્યા છે તે તો વાસ્તવમાં આપણી અંદર જ બિરાજમાન છે. તો ચાલો આ સફરના પહેલા પડાવમાં જઈએ અને સમજીએ કે આ વ્યક્તિગત સાધનાનો પાયો કેવી રીતે નંખાય છે. અહીં સમજવાની વાત બહુ સિમ્પલ છે. દિવ્યતા કોઈ એવી જગ્યા નથી જ્યાં આપણે પહોંચવાનું છે. ના, એ તો એક એવી અવસ્થા છે જેને આપણે આપણી અંદર જ વિકસાવવાની છે. આપણું પોતાનું શરીર જ એ પવિત્ર જગ્યા છે જ્યાં આધ્યાત્મિકતાનો સાચો અનુભવ શક્ય બને છે. અને આ આખા વિચારનો જે પાયો છે એ છે આત્મનિર્માણ, એટલે કે પોતાની જાતને ઘડવી. આપણા વિચારો, આપણા શબ્દો અને આપણા કર્મોને એટલા શુદ્ધ અને શક્તિશાળી બનાવવા કે આપણી જાત જ you know પૂજનીય બની જાય. સાચું કહું તો બધી આધ્યાત્મિક સાધનાઓનું મૂળ આ જ છે. ઓકે, તો માની લીધું કે આપણું શરીર જ મંદિર છે, પણ હવે સવાલ એ છે કે આ મંદિરમાં આપણે ચઢાવશું શું? પ્રસાદ તરીકે શું અર્પણ કરવું? ચાલો આગળ વધીએ અને જોઈએ. જો, સામાન્ય રીતે આપણે મંદિરમાં ફૂલ, પૈસા કે બીજી ભૌતિક વસ્તુઓ ચડાવીએ છીએ, પણ આપણી અંદર જે દેવતા છે એને આ બધાની કોઈ જરૂર નથી. એને શું જોઈએ છે? નૈતિકતા, પ્રામાણિકતા અને એક ઉત્કૃષ્ટ ચરિત્ર. આ જ સાચો નૈવેદ્ય છે. અને આ સાચા નૈવેદ્ય માટે એક બહુ જ સુંદર શબ્દ છે, શીલ, એટલે કે ઉત્કૃષ્ટ ચરિત્ર. આ એકમાત્ર એવી કરન્સી છે જે આપણો આંતરિક દેવતા સ્વીકારે છે. અને એના બદલામાં શું આપે છે ખબર છે? અંદરથી આવતી શક્તિ અને તેજસ્વીતા. આ સરખામણી કેટલી સચોટ છે, જરા વિચારો. ચરિત્ર વગરનું જીવન બહારથી ભલે ગમે તેટલું સફળ કે સુંદર દેખાય, પણ અંદરથી તો એ ઉધઈ લાગેલા ઝાડ જેવું ખોખલું જ હોય છે. સાચી મજબૂતી તો ચરિત્રમાંથી જ આવે છે. સારું, તો આપણે સમજી ગયા કે શીલ એટલે કે ચરિત્ર અર્પણ કરવું, પણ પ્રેક્ટિકલી આ કેવી રીતે થાય? ચાલો હવે જોઈએ કે આ દર્શનને આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે ઉતારી શકાય.
જ્યારે પણ આપણે સાધના શબ્દ સાંભળીએ એટલે તરત મગજમાં આંખો બંધ કરીને બેઠેલી કોઈ વ્યક્તિ આવે, રાઈટ? પણ સાચી સાધના તો આનાથી ઘણી મોટી છે. એ તો જીવનના દરેક ક્ષેત્રમાં દેખાય છે. એ આપણા સમયનો, આપણી આવડતનો સારા હેતુ માટે સભાનપણે ઉપયોગ કરવાની એક કળા છે. આ દર્શન આખી સાધનાને ત્રણ સરળ પણ ખૂબ જ શક્તિશાળી પગલાંમાં વહેંચે છે. પહેલું, આપણા સમયનો સદુપયોગ કરવો. બીજું, આપણી પાસે જે પણ ટેલેન્ટ છે, જે પણ આવડત છે, એને સારા કામમાં લગાવવી. અને ત્રીજું, આપણા જે પણ કર્તવ્યો છે એને પૂરી નિષ્ઠાથી નિભાવવા. આ જ સાચી તપસ્યા છે. અને આ જ વિચારને આપણે કર્મ હી યજ્ઞ તરીકે ઓળખીએ છીએ, જેનો અર્થ છે કે આપણું કર્મ જ યજ્ઞ છે, આપણી પૂજા છે. જ્યારે આપણે આપણું કામ પૂરી ઈમાનદારીથી અને બીજાના ભલાની ભાવનાથી કરીએ છીએ ને, ત્યારે આપણું રોજનું કામ પણ એક પવિત્ર પૂજા જેવું બની જાય છે. અને હવે આ આખી આંતરિક યાત્રાના છેલ્લા તબક્કા પર આવીએ. જ્યારે કોઈ વ્યક્તિ આ રસ્તા પર ચાલે છે તો એનું અંતિમ પરિણામ શું આવે છે?
જ્યારે આ સાધના સતત કરવામાં આવે છે ત્યારે જીવનમાં જબરદસ્ત પરિવર્તન આવે છે. વિચારોમાં શુદ્ધતા આવવા લાગે છે, કર્મો સ્વાર્થ વગરના બની જાય છે અને હૃદયમાં બધા માટે કરુણા જાગે છે. વ્યક્તિ ધીમે ધીમે મોહ અને અહંકારના જે બંધનો હોય છે એમાંથી મુક્ત થવા લાગે છે.
અને આ યાત્રાની જે ટોચ છે એ છે દેવત્વની પ્રાપ્તિ. આ કોઈ જાદુ કે ચમત્કાર નથી, પણ એક એવી અવસ્થા છે જ્યાં વ્યક્તિની અંદર રહેલી દિવ્યતા સંપૂર્ણપણે જાગૃત થઈ જાય છે. અને આવી વ્યક્તિ પછી દુનિયામાં સકારાત્મક બદલાવ લાવવાનું એક શક્તિશાળી માધ્યમ બની જાય છે.
અને અહીં એક બહુ જ મહત્વની વાત સમજવાની છે. આ આખી સાધનાનો અંતિમ ઉદ્દેશ્ય માત્ર પોતાની મુક્તિ મેળવવાનો નથી. ના, આ આંતરિક પરિવર્તનનો સાચો હેતુ તો સમાજ પર સકારાત્મક પ્રભાવ પાડવાનો છે. આને જ યુગ નિર્માણ કહેવામાં આવ્યું છે, એટલે કે એક સારા નવા યુગનું નિર્માણ.
પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનો આ સંદેશ જુઓ, કેટલો શક્તિશાળી છે. તે કહે છે, જો આપણે પોતાને સુધારીશું તો યુગ આપોઆપ સુધરી જશે. આ એક જ વાક્યમાં કેટલી મોટી વાત કહી દીધી છે. દુનિયાને બદલવાની શરૂઆત આપણી પોતાની જાતથી જ થાય છે. તો અંતમાં આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. શું એવું બની શકે કે દુનિયામાં મોટા મોટા ફેરફારોની રાહ જોવા કરતાં સાચું પરિવર્તન એ યુગ નિર્માણની શરૂઆત આપણી અંદર રહેલા દેવત્વને જગાડવાથી જ થતી હોય? આના પર વિચાર જરૂર કરજો.